આજ રોજ અમે કેવડિયા કોઠીથી આવીએ છીએ, જે ગરુડેશ્વર તાલુકામાં કેવડિયા કોઠી કરીને ગામ છે, ત્યાંથી અમે આવીએ છીએ. જે અમે આજે યુવાનો જે ભરતી પ્રક્રિયામાં પાસ થયેલા વિદ્યાર્થીઓ છે, જે chaitar vasava સાહેબ આજે ગેરહાજરીમાં, સોરી, જેલમાં છે, તો છતાં અમે આપ પાર્ટીના જે પ્રમુખ છે એમના હસ્તે અમે આજે નિમણૂક આવેદનપત્ર આપવા આવ્યા છીએ. સર, અમે આજે આપ પાર્ટીના દેવેન્દ્રભાઈ સરને આજે આવેદન આપવા માટે આવ્યા છે, જે અમારા જોડે અન્યાય થયો છે. જે તે GETCO કંપનીમાં અમે નોકરી માટે એક્ઝામ આપી હતી, તે એક્ઝામ ખરેખર ગેરકાયદેસર અધિકારીઓની ભૂલ છે હોવા છતાં અમને ભોગવવાનો વારો આવી રહ્યો છે. જે આજે અમે ડોક્યુમેન્ટ વેરિફિકેશનથી માંડી મેડિકલથી માંડી બધું ક્લિયર થઈ ગયું છે ને આજે ઓર્ડર આપવાનો આવ્યો તો એક મોડી રાત્રે સીધે સીધી ભરતી કેન્સલ કરી કરી દેવામાં આવી છે અને નવી ભરતી જાહેર કરી દેવામાં આવી છે, જે ખરેખર ગેરકાયદેસર રીતે અધિકારીઓની ભૂલ ભૂલ હોવા છતાં અમારી અમારે ભોગવવાનો વારો આવ્યો છે. જે અમે chaitar vasava સાહેબ આજે જેલમાં છે તો પણ છતાં અમને એવી આશા અપેક્ષા છે કે જે આ પાર્ટીના પ્રમુખ તરીકે જે હાલમાં જે અમારું આવેદન સ્વીકારી રહ્યા છે, એમને અમારી આશા અપેક્ષા એવી છે કે હાલ એમના વતીમાં જે કંઈક લેટર વગેરે, મેલ, ફેક્સ વગેરે જે કંઈ કરવું હોય તે વહેલી તકે નિર્ણય લઈ અને આગળની પ્રોસેસ કરે એવી અમારી આશા અપેક્ષા છે.
આજે GETCO કંપનીના સમગ્ર ગુજરાતના બારસો ચોવીસ વિદ્યાર્થીઓને જે અન્યાય થયેલો છે એના માટે કેવડિયાથી આવેદનપત્ર આપવા આવ્યા છે, પરંતુ આજે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ જેલમાં છે, એમના વતીનું મેં આવેદનપત્ર સ્વીકાર્યું છે. એ આવેદનપત્ર ચૈતરભાઈને પત્ર દ્વારા અમે જણાવીશું અને ચૈતરભાઈએ ભલે જેલમાં છે પરંતુ અમે પત્ર વ્યવહાર દ્વારા પણ આનો નિકાલ કરવાનો પ્રયત્ન કરીશું.